જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. પરિવાર મિતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું વીણવાની છું દૂધિયા. તો અડધા વીણી નાખ્યા ને પછી મજા આવી તો એમ થયું કાલોને એક વ્લોગ બનાવી નાખું, એટલે વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હું દૂધિયા કઈ રીતે વીણું છું અને વાડીમાં લાવું છું એ જોવા માટે તમે કન્ટિન્યુ મારા વ્લોગમાં બન્યા રહેજો. શું છે બકડિયું, અને એ બકડી આમ ભરવાના છે દૂધિયા. બે ત્રણ ફેરા ભરીને જો અહીંયા ઢગલો કર્યા છે થોડા ઘણા દૂધિયા. અને હું પાછી જાઉં છું વાડીમાં દૂધિયા લેવા. અમારી દીદી હુતી છે નાની હું ઢીંગુડી. હા, તમને જ્યાં સુધી નજર પોગે ત્યાં સુધીની વાડી મારી એવું દેખાઈ રહ્યું છે. મારી મમ્મી દૂધી ઉતારે છે અને આ બધા દૂધિયાના વેલામાંથી જ્યાં ત્યાં દૂધિયા ટીંગાઈ રહ્યા છે ને એ બધા તોડવાના છે. આ રીતે કરવાનું દૂધિયાનો ઢગલો. આ તો મારા પટેલ કેટલા બધા લાવ્યા એક હારે તોડી. ધીમે ધીમે મૂકવાના, નકર દાગા પડી જાય દૂધિયામાંથી. જો સરસ મજાની વાડી છે ને મારી, કાળા ઉનાળે પણ લીલી સમ. જો આ રીતે કાખમાં લઈને બકડીયું મારા વાહે વાહે લઈને ફરવાનું. હું તોડું તો એમ કે તું વેલા કાપી નાખે, એટલે મને દૂધિયા તોડવા દેતા નથી. અને હું આમ નામ બકડીયું લઈને વાહે ફરું છું. જો તમને દેખાતું હશે, ઊંધો ફોન રાખીને આઈફોનમાં બ્લોગ પહેલી વાર ઉતારું છું, આવડતો નથી ફોન પકડતા, એટલે એ તમારે મેનેજ કરવાનું હોય. મારા વાડીમાં કવડી દૂધી છે એ તમને બધી દેખાતી થશે. આમ જો કવડી મોટી મોટી દૂધી છે, એ તો ગઢી થઈ ગઈ છે. એ હું પાર્સલ કરીશ બધાને, બધા હલવો બનાવી બનાવીને મોકલજો. ક્યાં ગામથી છો એ કહેજો ને કોને કોને દૂધી ભાવે છે એ મને કહેજો. અને હવે તમને દૂધી બતાવું કેવડી મોટી છે એ. જુઓ, ઓવડો નાનો એવો ઢગલો કર્યો, હજી શરૂઆત છે ઉતારવાની. તો તમે જોઈ શકો છો કે મારા મમ્મી દૂધી વોશ કરી રહ્યા છે.
એ શબ્દ લેમાં તો વાત કરી
ભાઈ એમને
કારણ કે ધંધામાં દૂધિયા દૂધિયા જ કર્યું તે દૂધી નથી કીધું, સુધરેલી ભાષા જ ન બોલી.
દૂધી છે એ વોશ કરી રહ્યા છે, મને કરવા દેતા નહીં, એમ કે તને ન આવડે, એટલે મારે શાંતિ છે ને હું બાજુમાં બેઠી બેઠી ગોઠવું છું, ગણું છું, એક એક બે ત્રણ ત્રણ એમ કેટલા કિલો થશે આજે હું તમને છેલ્લે કહું. એમ ને બા કાક બોલો.
હા, અત્યારે પણ બહુ ભાવ છે દૂધીનો અને સરસ મજાની દૂધી થાય છે, લીલી લીલી કાચવી.
હા,
હલવો બનાવજો અને ચાખી જોજો. તાંબકનો હલવો ને તાંબકની બાજરો ને તાંબકની દૂધી કેટલી સરસ થાય છે.
હા, અને દૂધી ખાવાથી બુદ્ધિ આવે, ઈ ન હોય અહીંયા લઈ જાઓ, સમજી જાઓ.
જેને ન હોય ત્યાંથી લઈ જજો, એટલે આવશે.
એમ કે અમાર નકર કોક.
એ મારા મમ્મી બધી જ વસ્તુ આપી રહ્યા છે મફતમાં, બરાબર?
એક પણ વસ્તુના પૈસા નહીં લાગે તમને.
હા, એક પણ વસ્તુના પૈસા નહીં લાગે.
ગુલાબના ફૂલ છે, ચીકુ છે, જમરૂખ છે.
ખાલી તમે અહીંયા આવશો એટલે સવારથી સાંજ સુધી કામ કરશો એટલે તમને 5 કિલો દૂધ ફ્રીમાં મળશે.
અને હા, બીજું એક કહેવાનું રહી જાય છે કે તમારે કોઈને જો વજન વધી ગયો હોય તો વજન ઘટાડવાની પણ દવા મારા મમ્મી રાખે છે સતત.
અને અહીંયા અમારા મમ્મી છે, અમારો હાઈકોર્ટ, એટલે વજન વધારવાની, જેને વધી ગયો હોય ને ઘટાડવાની ઈચ્છા થતી હોય એ સમર વેકેશન એટલે કે ઉનાળાના વેકેશનમાં અહીંયા આવી શકે છે અને તમારે વજન ઘટી જ જાય એ આપણી 100% ગેરંટી છે. કેમ કે મારો અનુભવ છે.
અને જાણો તમે છેલ્લે કે વજન ઘટાડવાની દવા શું છે?
અને જાણવા માટે મુલાકાત લો સતીબેન ચૌહાણ, જે મારા મમ્મી છે આપડા.
તો આજે મીતાબેન દૂધી બંધાવે છે.
હાલો એમ.
હું હાલો એમ?
દૂધી ઊંધે ઊંધી રાખવાની કે
એ ઉતરતું જ છે નહીં કે આ ઉતરે છે. હાલો મિત્રો, તો આજે મીતાબેન દૂધી બંધાવે છે. હવે કેવી રીતના બંધાવે છે ને તમે જોવો,
તમને દેખાલું એમ.
તમને બતાવું એમ કહેવાનું, દેખાડું કહેવાનું. તે કેવી ભાષા વાપરી છે ને તો કઈ ખબર જ નથી પડતી.
મને મજા આવે ને. અરે હાલ હવે વયું જાય, મારે જેવું કોક તો હોય ને લેવા વાળું, દૂધ ખબર ન પડતી હોય એવી.
ખબર ન પડતી હોય.
જો આમ હાથ આઠ ગાડીઓ બાંધી છે,
વૈદુ
બંધાઈ ગયું છે.
તમે જો, વૈદુબેન ઠેકડા મારે છે.
પછી સાપાન કાગળ ઉપર
મારે તેડી ને
તો એમ કે તમને કોને આગળ જવું એમ?
મૂકવાનો, નીચે રાખવાનો અને પછી આમ કરીને આમ બાંધી દેવાનું કઠણ.
અરે બાપુડીને ક્યાં જા? અરે અરે, લે લે, જા જા. દૂધી કાલ પૂન.
તો દૂધી સરસ રીતે બંધાઈ ગઈ છે અને મૂકી પણ દીધી છે. તો હવે થોડું ઘણું બીજું પણ કામ કરવાનું છે. અને કહેવાય ને કે દૂધી ખાવાથી બુદ્ધિ વધે, તો અત્યારે જો કે બધાને બુદ્ધિ હોય જ, તે દૂધી મોસ્ટ ઓફ કોઈકને જ ભાવતી હશે. માટે જેના બુદ્ધિ ન હોય એ દૂધી ખાજો અને પકડો રે ને લઈ જજો. અને અહીંયા મિની વ્લોગને એન્ડ આપું છું. અને હજી સુધી મારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો.